હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજામાં દેખે બધા બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે બ્લોગ હવે નવો ચાલુ કરી દીધો છે ને આપણે જવાનું છે જાનમાં. પાછળ બધા ડુંગરા બતાવી દો તમને. ને વરાજાની ગાડી તૈયાર થઈ ગઈ. કાજીબેન અમારે ક્યાં જવાનું? કાજીબેન
ધ્યાનમાં જવાનું.
જાનમાં જવું છે. હા, અને અહીં લોકેશન એ મસ્ત છે. લોકેશન એ કાંઈ ઘટે નહીં એવું છે. આ તો આ કાશે એટલે ડુંગરો થોડોક ઓરો ઓરો દેખાય. લોકેશન મસ્ત છે. આપણે આવી ગયા પકોડી ખાવા. બધા ખાઈ લે થોડી થોડી. એ મસ્ત મસ્ત અમારા ભૌતિકભાઈ ને બધા બે ગયા. વાહ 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 વાહ. હમ કરણ ને એ ભૌલી એ નાસ્તો ફેમિલી, આપણે કસોરી મસોરી ખાઈ લીધી છે. હવે નીકળી છે જાનમાં જાય છે. હલો, જાય જાનમાં. હે ક્યાં અમારા ભૌતિકભાઈ હજી ખાય છે, પછી નીકળી હાલો જાય. હાલો ફેમિલી, કેમ કે આપણે આવ્યા છીએ જાનમાંથી અને પછી કાંઈ ટાઈમ નહોતો રહ્યો અને ફોન એ સ્વિચ ઓફ થઈ ગયો હતો. તે પછી બ્લોગર એટલો આવી ગયો છે થોડોક, પછી ટાઈમ નહોતો રહ્યો ત્યારે ચાર્જિંગમાં મૂક્યો ફોન, પછી પાછું બ્લોગ પૂરો કરી દઈએ હવે. ને રાજલબેન ને કાજુબેનને મજા આવી છે, પૂછી દિવસે થોડો થોડો રહ્યો છે હવે. ને ભૌતિકભાઈ અમારે શું લઈને આવ્યા છે? ભૌતિકભાઈ
સબ
શું લઈને આવ્યા?
હા.
સેવ. હા, રાજલબેન મજા આવી જાનમાં?
હા.
હા, રખડવાની પછી
હા. પછી ખાધું.
હા, પછી ઓલું ગીત કેવું ગાતા હતા? આગળ એ એમ કેવું ગીત ગાયું હતું આગળ?
માં
તમે કાજીને ગાતી હતી ગીત કેવું ગાયું હતું?
<laughs> ઈ તો
હે એને યાદ નથી આવતું. બેન આવી ગયા. જાનમાં મજા આવી તને?
હા.
હા. હવે આપણે આ બ્લોગ પૂરો કરીશું અને બધાને જય માતાજી, અને કાલ મળીશું નવા બ્લોગમાં.
બાબા
અને ભૌતિકભાઈ અમારે ક્યાંક કહે છે. હું ભૌતિકભાઈ
કરે.
કાલે મળીશું. બોલે હાલો ફ્રેન્ડ. કાલે મળીશું હવે. અને બધાને video ગમે તો શેર સબસ્ક્રાઈબ કરવાનું નવા હોય ખાસ કરીને ભૂલતા નહીં. બધાને કાલે મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.